આ પેલા નો ચાવી રાણી મનોહરી, એ ઓલા પછી ન રચાયો હાહાકાર. લંકા લંકા ગઢની માલિકો અરે આપણા પ્રભુ શ્રી રામ પછી ગયા હો, સીતાજીને લાયા ઈ એ બધું પછીનો પ્રશ્ન છે. પણ રાજા રાવણ એમ કહેવાય તેત્રીસ દેવને પોતાની મૂછના મોવાળે બાંધી દીધા હતા, બાંધી દીધા હતા. અને વાહ વાસીદું કરે પવન, પવન પાણી ભરે અને અગ્નિદેવ એના રોટલા કરે. અને રાજા રાવણ એમ કહે કે આમ થાય તો જ થાય, નકર થાય નહીં બાપ, નકર થાય નહીં બાપ. પોતે અહંકાર હોય એટલો હતો. અને તેથી જોગ ઉતારી જોગી બનાયો, ડાબા હાથે આલ્યું ડમરું ડમરું ડમરું. આજ સાંઘા માચીના આયલા બેહણા બેહણા. એ બાપ, બાપ, તમારી નજરની સામે દાખલા છે. ભેખનો દીકરો તમારી કરતા પાંચ આંગળ ઊંચો બેહતો હોય ભગવતી આગળ. અહીંયા નહીં, જો કે અઢારે વરણના મારે આલમ ન કરવાનો હોય, પણ આ જે અમને ઊંચું બેહણું આપ્યું ને બેઠી ભગવતીએ આપ્યું છે બાપ. આ તો સ્ટેજ હવે થયા, પેલા અમારી સાંઘા માચી હોય અને એની ઉપર અમે બેહીને એના કાલાવાલા કરતા હોય બાપ. માં એમ કે છે બાપ, મારો ભેખ જેવું આવડે એવડું કાલાવાલા કરે, જો આવીને ઊભી ન રહું તો મારો ભેખનું બાનું લજવી જાય બાપ. પણ કેવી રીતે એ જોગ ઉતારી જોગી બનાવ્યો, ડાબા હાથે આપ્યો ડમરું ને સાંભા માચીને આપ્યા બેસણા ને પછી આપ્યો ભેખ, આપ્યો ભેખ. એટલે રાજાને એવો અભિમાન થયો કે ત્રિલોકની માલિકો મારી જેવો કોઈ રાજા ન હોય, હું કરું એમ થાય ને હું ત્રિલોકનો નાથ છું બાપ. એટલે તેત્રીસ દેવને જેથી એમ કહેવાય કે બાંધી દીધા. અને તેથી મારી આદ્ય શક્તિ માં ભગવતી પાર્વતીએ એટલું કીધું કે હે ભોળિયાનાથ,